હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, સિમ્પલ અને સરળ રીતે ફટાફટ ઝટપટ બની જાય તેવું પનીર ભુરજી, એટલે કે પનીર ભુરજીનું શાક. અને આ શાક જે છે તે આપણી ઘરે અચાનક કોઈ મહેમાન આવવાનું હોય અને આપણે ફટાફટ બનાવવું હોય તો ઝટપટ બની પણ જાય છે. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવું પનીર ભુરજીનું શાક. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળી, ટામેટું, કેપ્સિકમ અને 2 તીખા મરચાં, 7થી 8 લસણની કળી અને થોડું આ રીતે છીણેલું આદું છે તે લઈ લીધું છે અને 150 ગ્રામ જેટલું પનીર લીધું છે. તો સૌપ્રથમ ખાંડણીમાં અહીં 8થી 10 લસણની કળી, 2 તીખી મરચી અને થોડું છીણેલું આદું છે તે નાખી દીધું છે. તો આ ત્રણેય વસ્તુને સૌપ્રથમ હું ખાંડણીમાં અહીં અધકચરું વાટી લઈશ. તમારે મિક્સરમાં પીસવું હોય તો તમે મિક્સરમાં પીસી પણ શકો છો. તો અહીં આદુ, મરચાં અને લસણ વટાઈ ગયા ત્યારબાદ હવે એક કડાઈમાં હું અહીં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશ અને તેલ આ રીતે મીડિયમ એવું ગરમ થઈ જાય એટલે તેમાં એક નાની ચમચી ભરીને અહીં જીરું છે તે જીરું ઉમેરી દઈશ અને જીરું હલકું એવું સતળાઈ જાય ત્યારબાદ આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ વાટીને રાખી છે તે આદુ, મરચાં અને લસણની પેસ્ટ અહીં હું ઉમેરી દઈશ. અને આદુ, મરચાં અને લસણની પેસ્ટને પણ આપણે તેની કચાશ દૂર થાય તેટલા જ સાતળવાના છે, એટલે એકદમ વધારે પડતા તેલમાં સાતળવાના નથી. તો આ રીતે આદુ, મરચાં અને લસણની કચાશ દૂર થઈ જાય ત્યારબાદ હવે તેમાં એક મીડિયમ સાઇઝની જે ડુંગળી ઝીણી સુધારેલી રાખી છે તે હું અહીં તેલમાં ઉમેરી દઈશ અને ડુંગળી પણ હલકી એવી સતળાઈ જાય એટલે કે થોડી એવી બ્રાઉન થાય ત્યારબાદ તેમાં અહીં બીજા જે શાકભાજી છે કટ કરીને રાખ્યા છે તે શાકભાજી ઉમેરી દઈશું. એટલે કે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ છે તે ઉમેરી દઈશું અને એક ટામેટું સુધારીને રાખ્યું છે તે પણ અહીં ઉમેરી દેવાનું છે. તો કેપ્સિકમને થોડી વાર માટે સતળાવા દેશું. કેપ્સિકમ થોડું સતળાઈ જાય ત્યારબાદ હવે તેમાં ટામેટાં જે કટ કરીને રાખ્યા છે તે ઉમેરી દેશું અને ટામેટાને ઉમેર્યા બાદ હવે ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એટલે કે જલ્દી ચડી જાય બધા શાકભાજી, તેના માટે મસાલાઓ કરી દઈશું. તો મસાલામાં પણ અહીં સિમ્પલ એવા જ મસાલા ઉમેરવાના છે. તો સૌપ્રથમ શાકભાજી જેટલું મીઠું જે છે તે ઉમેરી દઈશું, એટલે કે અડધીથી 1 ચમચી જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે. ત્યારબાદ હવે અહીં એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ અહીં એક અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર છે તે ઉમેરી દઈશું. અને કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યા બાદ હવે તેમાં અહીં અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો છે તે હું ઉમેરી દઈશ અને પાઉંભાજી મસાલો જરૂરથી ઉમેરવો, તેનાથી જ આ શાકનો ટેસ્ટ જે છે તે ખૂબ જ સરસ આવશે. અને બધા મસાલાઓ ઉમેર્યા બાદ હવે તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને મસાલાઓ મિક્સ કરીને હવે આપણે શાકને ઢાંકીને અહીં થોડીવાર માટે શાકભાજીને આ શાકને આપણે એટલે કે આ મસાલાઓ સાથે આ જે શાક છે તેને ચડવા દઈશું. તો થોડીવાર માટે ઢાંકીને તેને ચડવા દઈશું.
તો આ રીતે થોડીવાર માટે ચડશે એટલે ટમેટાં જે છે તે સોફ્ટ થઈ જશે અને તેમાંનું જે તેલ છે તે પણ છૂટું પડતું દેખાશે. એટલે કે આ રીતે તેલ છૂટું પડતું દેખાય ત્યારે આપણે પનીરને આ રીતે મેં અહીં ખમણી લીધું છે. તમે એને છુંદો એટલે કે ચૂરો પણ કરી શકો છો. તો ખમણેલું પનીર જે છે તે આપણે અહીં ઉમેરી દઈશું અને અહીં મેં 150 ગ્રામ જેટલું પનીર લીધું છે. તો આ ખમણેલું પનીર ઉમેરીને આપણે અહીં આ જે આપણે શાક છે મસાલાઓ સાથે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં પનીરને આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને થોડીવાર માટે જ થવા દઈશું, એટલે કે 2થી 3 મિનિટ માટે ગેસ પર રહેવા દઈશું. 2થી 3 મિનિટ અહીં થઈ ગઈ છે અને પનીર જે છે તે એકદમ સરસ રીતે અહીં મસાલાઓ સાથે મિક્સ થઈ ગયું છે. તો ત્યારબાદ અહીં તેમાં લાસ્ટમાં હું કસૂરી મેથી છે તે ઉમેરી દઈશ અને કસૂરી મેથી પણ જરૂરથી ઉમેરવી, તેનો પણ ટેસ્ટ આ પનીર ભુરજીમાં ખૂબ જ સરસ આવે છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું પનીર ભુરજીનું શાક અને આ શાક જે છે તે પરોઠા સાથે, રોટલી સાથે કે પછી ભાખરી સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું પનીર ભુરજી અને આ રીતે પનીર ભુરજી તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ સબ્જી જે છે તે નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવી પનીર ભુરજી અને આ રીતે પનીર ભુરજી તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.